આજે હું તમારી સાથે શેર કરીશ છાશના મસાલાની રેસીપી, જે મેં ફક્ત ચાર વસ્તુઓમાંથી જ બનાવ્યો છે, જેમાં મેં જીરું, ફુદીનાની સુકવણી, સંચર પાવડર અને નમક લીધું છે. અહીં આપણો આ જે મસાલો છે એ ખૂબ જ ટેસ્ટી પણ છે અને સાથે સાથે ગુણકારી પણ છે. તો આ મસાલો બનાવવા માટે હવે હું અહીં સૌ પ્રથમ જીરું લઈ લઈશ અને જીરુંને હું એક પેનમાં શેકી લઈશ. ગેસની ફ્લેમ મેં અહીં જીરું શેકતી વખતે મીડિયમ ટુ લો રાખી છે, જેથી કરીને આપણું જે જીરું છે એ સરસ શેકાઈ પણ જાય અને એનો કલર પણ સરસ આવી જાય. હવે આ રીતે જીરુંને હું શેકી લઈશ. જીરુંને તમે જેટલું સરસ શેકશો એટલી જ એમાંથી સરસ ખુશ્બુ પણ આવવા લાગશે અને જીરું એકદમ ક્રિસ્પી પણ બનશે. તો હવે અહીં મારું જીરું જે છે એ સરસ શેકાઈ ગયું છે, એમાંથી સુગંધ પણ સરસ આવી રહી છે અને એ ક્રિસ્પી પણ થઈ ગયું છે. ત્યારે હવે હું એને કોટનના ટુકડા પર પાથરી ઠંડુ પાડી લઈશ. જીરું ઠંડુ થઈ ગયા બાદ હું એને એક મિક્સર જારમાં લઈ લઈશ. થોડું જીરું મિક્સર જારમાં લઈ લીધા બાદ એને એકદમ સરસ સ્મૂધ એવું પીસી લેવાનું છે. હવે પીસાઈ ગયા બાદ એને એક હું ચાળણીની મદદ વડે ચાળી લઈશ, જેથી કરીને એમાં કોઈ આખા જીરુના દાણા રહી ગયા હોય અને અધકચરું એવું જીરું કોઈ રહી ગયું હોય તો એ નીકળી જશે અને સ્મૂધ એનો સરસ પાવડર ચડાઈને નીચે રહી જશે અને ઉપર જે દરદરું, અધકચરું અથવા તો આખું જીરુંનો જે ભાગ રહી ગયો હશે એ ચાળણીમાં જ ઉપર રહી જશે અને એ જીરાને જ્યારે આપણે બીજું જીરું પીસશું ત્યારે એમાં એને એડ કરી દઈશું. હવે આ રીતે હું બીજું જે જીરું બાકીનું બચ્યું છે એને પણ હું પીસી લઈશ અને ચાળણીની મદદથી ચાળી લઈશ. તમે અહીં જીરુંની સાથે સાથે બીજા મસાલા પણ લઈ શકો છો, જેમ કે અજમા છે, સુવાદાણા છે, બીજા કોઈ મરી મસાલા છે. તમને જે ટેસ્ટમાં બેસ્ટ લાગતું હોય એને તમે અહીં એડ કરી શકો છો, પરંતુ હું અહીં સિમ્પલ એવો મસાલો બનાવી રહી છું. તો હવે જીરું સરસ પીસાઈને ચડાઈ ગયું છે. ત્યારબાદ મેં ફુદીનાની સુકવણી લઈ લીધી છે અને એને પણ હું મિક્સર જારમાં પીસી લઈશ. હવે ફુદીનો પીસાઈ ગયા બાદ એને પણ હું ચાળી લઈશ. ફુદીનાને તમે જ્યારે સૂકવો ત્યારે એને તમે રૂમના ટેમ્પરેચર પર જ રૂમમાં સૂકવજો, જેથી કરીને તમારો જે આ ફુદીનો છે એ કલર ચેન્જ નહીં થાય. જો તમે એને તાપમાં સૂકવશો તો એનો કલર બદલાઈ જશે અને રૂમમાં સૂકવશો તો એ સરસ ગ્રીન એવો જળવાઈ રહેશે. હવે ત્યારબાદ મેં અહીં સંચરને પણ ચાળીને લીધું છે અને હવે હું અહીં નમક પણ એડ કરીશ. તમને અહીં જે નમક જોઈએ એ તમે અહીં લઈ શકો છો. હવે આ ચારે આઈટમને મેં તૈયાર કરી એક વાસણમાં એને મિક્સ કરી લીધું છે. તો અહીં આપણો આ છાશનો મસાલો બનીને તૈયાર છે. ત્યારે હવે હું એને છાશમાં એડ કરી અને છાશ ટેસ્ટ કરીશ. જોઈએ કે આ છાશનો મસાલો કેવો ટેસ્ટી બન્યો છે. તો આ છે અહીં આપણો એકદમ સિમ્પલ અને સરળ રીતથી બનાવેલો છાશનો મસાલો. ફરી મળીશું પાછા નવા રેસીપી વિડીયોમાં, ત્યાં સુધી આવજો and thank you for watching. Like, share and subscribe. નવા હોય તો બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને તમને નોટિફિકેશન વિડીયોની મળતી રહે.